હાલ તો હું નાવા જાઉં, તું
નહીં, તમે આજ બહુ કામ કર્યું ને એટલે તમને નાવા દેવા નથી.
નીતુનું સુરસુરિયું થઈ ગયું.
ખાધું એનો યાદ રહ્યું, બોલો લ્યો એને.
અને આ શેનું શાક છે ને એ તમે ખાસ કરીને કમેન્ટ કરજો.
ખાવાનું, નાવાનું, દુકાન બેવાનું.
અને એના હાથમાં મહેંદી લેવાની. તારા શું ધંધો?
મને તાર બોલાવવામાં
ચટકી ચાક મગજ પાંત્રી પાંત્રી માવો ખાવા મળે છે, પાંત્રી ગુલ્ફી ખાવા ગયો.
હા, થમલાઈન પાડીને મૂકી દીધી છે અહીંયા કે છે ને નીતુને મગજ ફરી ગયો એમ. તો મગજ ન ફરી જાય તો હું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અમારે મિતાલી બેન તો નિશાળેલી આવી જાય. કા મિતાલી?
હા.
કેમ આજ વહેલા આવી આવી?
પાછલા વંડાવાળાનું બોર્ડની પરીક્ષા છે ને તે નવ ઈવડાને રજા છે તો અમારે રજા હોવી જ જોઈએ ને, નાના છે તે રજા આપી દીધી અમને તે વહેલા.
રજા પડી ગઈ એટલે એમ કે મોટા નિશાળિયા નાના નિશાળિયા બે મિક્સમાં બસમાં જાય એટલે એને ઘરે મૂકવા આવવાનું હોય એટલે નાનાને રજા આપી દીધી. નહીં સારું હાલો તો જો એવું કંઈક છે ને અત્યારે તો જો બાર વાગવા આવ્યા છે. જો બાર વાગવા આવ્યા છે, આપણે છે ને રાંધવાનું શરૂ કરી દીધું છે. શાક તો મૂકી દીધું, રોટલા બાકી છે અને થોડું સાજુ બાકી છે, હજી રાંધી નાખી. આ છે ને અમારે સવારના બહુ કામ કરે, હજી નવરા નથી છે. સાચી વાત ને?
નાસ્તો મેચ છે ને ઇન્ડિયાની ટેસ્ટ શરૂ
બહુ સવારના છે ને તૂટી પડી જાય એટલું
નવરી પડી તો મારે નાવા જવું છે, બપોર થઈ ગયા.
નાવા ને આજ તમારે નહીં, તમે આજ બહુ કામ કર્યું ને એટલે તમને નાવા દેવા નથી યાર.
હાલ તો હું નાવા જાઉં, તું
હા સુધી હાલો રાંધી નાખી પછી એનો વારો છે.
આપણે દુકાનનું કામ થોડું બધું પતાવી દીધું અને ગયા તા હવે નાવા. નીતુ મને ના પડતી તો આપણે નાવા વહી ગયા, કેમ કે આપણી પાસે નીતુનું કાંઈ હાલે જ. કેમ લાગે?
તારે તમારે કઈ કામ ધંધો ને ને એટલે તમે અમે શું કહે તમે કોઈ એમ કરી તો તમે બહુ સડી ગયા હવે.
નીતુનું સુરસુરિયું થઈ ગયું, સુરસુરિયું થઈ ગયું એનું. કેમ કે આપણે નાયા વગર તો મેળ જ ન પડે. અને મિતાલી તો ભણીને આવતી રહી, કેવલભાઈ ભણીને વહી આવ્યા. તો હાલો ભાઈ જમવા બેસો, ચાલો. કેમ બાળ મંદિરે શું ખવડાવ્યું?
ખીચડી પછી યાદ નહીં.
ભૂલાઈ ગયું.
ખાધું એનો યાદ રહ્યું, બોલો લ્યો એને.
જો કેવું જો કરી જો કરી કેવલ શું ખાધું એ ખબર નથી. જમવાનું કરી નાખ્યું નીતુ તૈયાર. તો હાલો પેલા આપણે જમી લઈએ. હાલો મિતાલીને કેવલ હાલો જમી લઈએ. હાય હાલો પેલા હાલો. નીતુ જમવાનું લાવી નાખી.
આપણે તો અડધું જમી લીધું.
રોટલા. તો આ શાક કાંઈક આવું બને હોય તો આ શેનું શાક છે ને ખાસ કરીને કમેન્ટ કરજો. હા,
નવીન શાક બનાવ્યું,
નવીન શાક બનાવ્યું. અને અથાણા. પછી આ શું છે?
ખીર.
ખીર.
કેની ખબર તમને?
ને આપણે તો માર્યો સોળ.
શેની શેની?
શક્કરિયાની.
શક્કરિયાની.
આપણે તો સોળ માર્યો.
અને આમાં શાક છે ને આમાં દહીં છે કા છાશ. તો હાલો પેલા બપોર પછી તો આપણે જમીન તરત દુકાન આવી ગયા હતા. અને નીતુ તો સવારની ખીજાય, કોને ખબર એને મગજમાં શું છે. મને કે સવારમાં તો નાવાને જાવ ને એમ કહેતી, તો આપણે તો નાહી તો નાખીએ હતી, નાયા વગર તો આપણે કાંઈ મજા જ ન આવે. અને એ બપોરની હુવા વહી ગઈ ખાઈને તરત અત્યારે આવી તો એને આને આને કાંઈ ધંધો છે ખરો હોવા સિવાય કંઈ? હે
ઠેકાણે ને બોલાવવામાં.
એને સવારનો મગજ ઠેકાણે નહીં. મગજમાં શું થયું? એકાદું બોલ બોલ ઢીલો થઈ ગયો, મારી તો પૈસું પાનો બાનો.
નહીં, તમારે દુકાને બેવાનું હોય એક કાંઈ કામ કરો આખા દીનું ઈ મને ગો પેલા, એટલે મગજ સટકી જાય. માણા કેટલું કામ કરે વિચાર કરો તમે.
તો આપણે કામ કરવા હતું તો આપણે જન્મ લીધો આપણે.
તે પણ તમારે એમાંય લાગુ પડે, એવડી બોલી આગળ બોલાય કામ કરવા જન્મ લીધો એટલે તમારે એમાંય લાગુ પડે.
હે
તમારે કેમ ને લાગુ પડતી?
શું લાગે ને પડતી?
તમારે ઘરે ફરીને ખાવાનું, નાવાનું, દુકાન બેવાનું,
હમ અને એના હાથમાં મહેંદી લેવાની તો બધા
એ મહેંદી તો હોય જ ને ઘરે.
તો બધા તો બધા અત્યારે દીધી તો
એટલે જાવ ને વાત ત્યાં ત્યાં કરો, તમારું મગજ છે કે નહીં?
તો બતાય આમ હાથમાં મહેંદી બતાડે તો
મહેંદી છે ને રે જરી જરી
જો જો દેખે જો દેખે જો દેખે. તો એને કઈ ધંધો છે એમ કહો તો પેલા પૂછી આપણે. તારો શું ધંધો
મને તાર બોલાવવામાં એમની રસ જરૂર છે, નકર હું બોલી તો પછી પાછા બધા નકામ કહે, બધા બધા ખોટું ખોટું કમેન્ટ કરે કે આમ નથી આમને બધા કરે બધા કરે વિડીયો જોવું નહીં, બચ્ચો એટલે વિડીયો નહીં જોઈએ એમ કે, તો પછી ધમકી દે એવું ન કરાય.
કે હે તો ને કામ શું કે એમ તો આપણે શું કરવું પણ એમ? હા
મીઠો માવો ખાઈ લઈ.
જો એને મીઠો ખાવ તો મીઠો બનાવે તો દાંત કાઢે. હા એને મગજ અટકી ગયો લાગે છે. જો દાંત કાઢે એનો મગજ સટકી ગયેલો છે, તો દાંત કાઢે ને ઘડીક ઓલો કરે ને સટકી જાય મગજ. જો દાંત કાઢે સટકી જાય. શરમાઈ ગઈ ભાઈ, ગાંડી થઈ ગઈ ને શરમાઈ ગઈ. કા શરમ લાગી ને? જો એ પાંત્રી પાંત્રી માવો ખાવા મળે છે, પાંત્રી માવો તો
એમની હું બોલી ને એ પાતરી નથી, મીઠો માવો ખાવ હવે.
મીઠો માવો બધું આવું તો હાલાત કરે, ઘડીક મોજ મસ્તી હોય ને તો જ મજા આવે. હા હાચી વાત કે
એટલે મોજ મસ્તી કરીને અમારી હું ફેંકી દેવાની આમને વાતો કરો, એને મોજ મસ્તી લાગે, આપણી બધા પછી વેલ્યુ કાઢે. એટલે વાતો કરો.
કાંઈ વેલ્યુ ન હાલો તો પછી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને આગળ મળી. દુકાને બેઠા હતા તો નહીં તો જો પાછી હુવા વજી ને પાછી છે ને ગુલ્ફી ખાવા આવી ગયા હતા.
હવે અત્યારે થોડું હોવાનું હોય,
પાંચ વાગે, કેટલા વાગે? સાડા પાંચ થઈ ગયા. કા હા એ ગુલ્ફી ખાવા અહીંયા આવી જાઉં.
ગુલ્ફી તો ખાવી થઈ જ
હુઈને આવી એટલે ગુલ્ફી ખાવા કા
હુવા નહોતી જી, એટલે બધું હોશિયારી મારે
તો આરામ કરતી આરામ કરતી સાની મિની બેની સાની મિની મને ખબર છે. હાલો આપણે તો આખો દી દુકાને જ બેઠા તો હું એ કંટાળી ગયો બે વીનો હા કંટાળો આવે મને
પણ વ્યાયામ કે ગાટા
તો. હાસ પડી જાય એટલે હમણાં રાંધવા આવી જાય ને આપણે પાછું દુકાન જવાનું. મને જરીએ પોરો નહીં આવ્યો બોલો હા
એમાં દુકાન બેવામાં શું કામ કાંઈ કાંઈ કામ કરો.
સારું હાલ તો ગુલ્ફી
આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે અને રાંધવાનું શરૂ થઈ ગયું છે, કેમ કે જો ઘડિયાળમાં વાગી જશે સાડા છ, પાંચ બાકી છે ને હવે આપણે રાંધી નાખીએ, પાંચ બાકી છે.
છે પાંચ પાંચ બાકી છે છે
હા તો એવું કંઈક છે તો છે ને એમ ગુડાળિયા ન કાઢતા, મને વાત કરી લેવા જો.
જો બકાઈ જાય જો છે છે બકાઈ. હાલે હાલે હાલે
તો છે ને આપણે છે ને હમણાં છે ને એને થમલાઈન પાડીને મૂકી દીધી છે અહીંયા કે છે ને નીતુને મગજ ફરી ગયો એમ. તો મગજ ન ફરી જાય તો શું થાય, કેમ થાય ખબર? કે સવારમાં આપણે વહેલા ઊભા થઈ એટલે મિતાલીનું ટિફિન કરવાનું, પછી એ થાય અમારે સાડા આઠ નવ વાગે ઊભા, તો એને સાન ભાખરીને એવું કરે.
અરે સાડા આઠ નવ વાગ્યાની કાંઈક હાસુ બોલ, હું સાત વાગે હું જાગી જાઉં. મિતાલી જાય એટલે હું જાગી જાઉં. સાડા સાત
આજ છે ને હું સવારમાં વીડિયો તમારો બનાવીને દેખાડી કેટલા વાગે આ જોવું છે.
સાડા સાતે જાગી જાઉં પાકો કન્ફર્મ.
મારું એ સાડા હાથનું કહે ને હું તમને છે ને ક્યારેક વીડિયો બતાવીશ જ તે, એમાં કાંઈ ઘટે નહીં. તો પછી એનું આપણે સા ભાખરી થઈ જાય, પછી વાસણ કરવાના, કપડાં હંજવારી પોતા, તે થાય બપોરનું રાંધવાનું, બપોરનું થાય એટલે સાંજનું.
અરે આમ જો આમ જો,
તો આપણે છે ને એમાં લીધું ઉષા નહીં આવતા એટલે મગજ ફરી જાય. હું એમ કહું કે સવારમાં રાંધીને બધાય આખા દીનું
એ બધું ગરમે ગરમ જ જો ભાઈ, ત્રણે ટાઈમ ગરમે ગરમ. સવારમાં રાંધના કરતા બપોર ખાઈ તો હાવ વાસી થઈ જાય, ઠરી જાય, એ નો મજા આવે એવું કઈ. ગરમે ગરમ જો આપણે
આપણે છે ને ગરમા ગરમ જોવે ને એટલે જ મગજ ફરી જાય, બીજું કાંઈ મગજ ન ફરતો. કેમ કે ત્રણ ટાઈમ રાંધવામાં એટલે ઉસાદ ન આવી, ત્રણ ટાઈમ રાંધવું લુગડા ધોવા એમાં ઉષા ન આવી એટલે મગજ ફરી જાય. પાછા એમ કે હાલો નીતુન મગજ ખાઈ જશે, ફરી જશે કે એવી થમલેન રાખી.
આજ સાંજે વિડીયો એડિટ કરીને એલાર્મ મૂકી દે સાડા છ નું, એટલે સાત વાગ્યાથી સાડા છ નું એલાર્મ મૂકી દે આજ એટલે વહેલા ઉઠે.
વાહ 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 વાહ. આજ એલાર્મ મૂકીને શું કહેવાય એમ ઊભા થઈ જાહે. ક્યારેક છે ને નવ વાગે ઊભા થાય ને તારે હું વીડિયો બનાવીને જોઉં ને તમારા મૂકી.
એ તો ક્યારેક ક્યાંક ગેલા હોય રાતે મોડું થઈ ગયું હોય તો પછી મોડું થઈ જાય કે એવું ન હોય.
એવું કઈ ન બનાવવાનું છે આપણે ઘીસોડાનું શાક તો હમણાં બનાવી નાખીએ.
હેનું હેનું એનું શાક એનું એનું શાક
બોલી તો ખરી હમણાં ઘીસોડાની એમ તો કીધું
ઘીસોડા નહીં હવે, તુરિયા છે આમ આનકા ધાન આનકા દેખાય તુરિયાનું તુરિયાનું.
નહીં. એ બધું તમારી છે ને તમારી ભાષા સુધરેલી છે. અમે અમે ગામડિયા કહેવાય, સિટીના છો તો હિન્દી કેમ ને બોલતા?
અમે સિટી નથી ને. हिंदी बोलो बोलो, आपको कहाँ पर जाना है, कहाँ खाना बनाएगी तू?
તમે એક બ્લોક હિન્દી બનાવવાનો
हाँ तो मैं अगला ब्लॉग हिंदी।
હા છે ને કમેન્ટ કરજો, આ એક હિન્દીમાં બ્લોગ બનાવે કે તો જોવો. આપણે છે ને એને ખબર છે એક બ્લોગ હિન્દી બનાવે તો અડધું ભાવ હિન્દી બોલશે.
આપણે કઈ ગુજરાતમાં રહીએ તો ગુજરાતી તો થોડું ઘણું તો આવી જ જાય ને એમ. બાકી આપણે હિન્દી બ્લોગ બનાવી તો દઈ જ હતી. જો આવે.
જો અમારે આ છે ને બે રંબા વિદ્યાલા હતા, તાર મિતાલ વિદ્યાલા હતા સ્વામીન ઓલે કા.
હા,
હું હમણાં થોડી વાર પહેલા બોલાવા જી બે ને બપોરનું જમીન ઈવોના વ્યાઈ ગયેલા છે રંબા બે ભરું, એટલે એ વિડીયોમાં નથી બધા. આ તો અહીંયા હતા મારે હું રમતા મિતાલી
અંધારિયા પાટ
રામ અઘોરી રેવા થઈ ગયા તો
મારે કેવલભાઈ છો અહીં બેઠા, હું વિચાર કરે તો બેઠો છો?
કઈ નહીં.
રમી રમીને થાકી ગયા ભાઈ.
હે તમે તમે થાકી જયેલા?
તો
હા પાડે હા પાડે. જો જો હવે નહીં તો જો રાંધવાનું શરૂ કરી દીધું છે.
આપણે બનાવવાનું છે ઘીહોડાનું.
તુરિયાનું શાક, તુરિયાનું શાક ને દાણા. હા
ઘણા બધા કમેન્ટ કરે તમે દાણા બધામાં નાખો, તો પેલા તો છોકરાને જોવે દાણા ને પપ્પાને જોવે.
વાહ, દાણા તો મજા આવે ને, મને આમ ન મજા આવે. અને આજનો બ્લોગ કંઈક આવો હતો, તો આ સાથે બ્લોગ આપણે અહીંયા
પૂરો કરી વીડિયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ છીએ
તો મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી કેવલભાઈ કીધે બાય બાય
ત્યાં સુધી બધાને જો કેલ શર્મા.
બાય બાય.